વિશ્વાસઘાત ન કરવો. બહુ સમજવા જેવી આજ્ઞા છે. શતાનંદ સ્વામી બતાવે છે કે વિશ્વાસઘાત કોને કહેવાય? તો ત્વત્કાર્યમ અહમ અવશ્યમ કરિષ્યામિ ત્વદ રક્ષણશ્ચ કરિષ્યામિ. તારું કામ હું ચોક્કસ કરી દઈશ, તું બેફિકર રહેજે. તારું રક્ષણ હું કરીશ, તું ચિંતા નહીં કરીશ. આવી રીતે વિશ્વાસ આપ્યા પછી એ કામ ન કરવું એને વિશ્વાસઘાત કર્યો કહેવાય. વિશ્વાસઘાત પાછળના અમુક અમુક કારણો પણ હોય છે. ઘણી વખત આપણે સામેવાળાને વિશ્વાસ આપ્યો હોય કે તારું આ કામ હું કરી જ દઈશ, પણ એમાં કાંઈક આપણે એવી વિષમ પરિસ્થિતિ આવી જાય અને એને કારણે આપણે એનું કાર્ય કરી શકતા નથી અને વિશ્વાસઘાત થતો હોય છે. ઘણીવાર એવું પણ બને કે કોઈ જવાબદારી કે કોઈ કામ આપણે માથે લીધા પછી પ્રામાણિકપણે નથી કરી શકતા અથવા તો આળસ પ્રમાદને કારણે આપણે એ કામ ઉપર ધ્યાન નથી આપતા. કોઈને કીધું કે હું આ કરી આપીશ, હવે પેલાને બિચારાની વાટ હોય કે ક્યારે કરી દેશે, એ એનો આધાર હોય અને આપણને એમ થાય કે હવે થયું ને થશે ને, આમ કરતા આળસ કરી અને આપણે એ કામ ન કરી દઈએ તો એને શું કહેવાય? વિશ્વાસઘાત કર્યો કહેવાય. ઘણીવાર એવું પણ બનતું હોય સરકારી કચેરીઓની અંદર કે કોઈ પણ અધિકારીએ આપણને એવું કહ્યું હોય કે આ કામ હું તમને એમને એમ જ લાંચ લીધા વગર કરી આપીશ, કારણ કે અમારી પવિત્ર ફરજ છે, અને આ અધિકારી હોય એ પ્રામાણિક હોય. હવે એ વખતે એમને એમ જ કામ કરવા તૈયાર થાય, એમાં બીજા એને પરેશાન કરતા હોય આજુબાજુવાળા કે તું આવી રીતે કરે, તારે જરૂર ન હોય તો કાંઈ નહીં, અમારે જરૂર છે, માટે આ રીતે તો નહીં જ કરવા દઈએ. એટલે પેલાને શું થાય કે કરી પણ ન શકે, પેલાને વિશ્વાસ આપ્યો હોય એટલે એનું પણ ચિંતા હોય કે વિશ્વાસઘાત થશે, પેલો મારી રાહે હશે અને એને ના પાડી છે કે હું એમને એમ જ વફાદારીથી કામ કરી દઈશ ને હવે એની પાસે હું કાંઈક માગું તોય પણ મેં વિશ્વાસઘાત કર્યો કહેવાય, અને એનું કામ ન કરી આપું તોય પણ મેં વિશ્વાસઘાત જ કર્યો કહેવાય. તો આવી રીતની પોઝિશન જ્યારે ઊભી થાય ત્યારે આવા વિશ્વાસઘાતના પ્રસંગો બનતા હોય છે. અને એક નિજ સ્વાર્થની સિદ્ધિને અર્થે ઈરાદાપૂર્વક કોઈને વેતરી નાખવા, તો આને પણ વિશ્વાસઘાત કર્યો કહેવાય છે. પહેલો વિશ્વાસઘાત કરે, વિશ્વાસ આપ્યા પછી પોતાની એવી કંઈક પરિસ્થિતિ આવી જાય ને કામ ન કરી શકે, તો એ જે વિશ્વાસઘાત છે એમાં ઓછું પાપ લાગે.
બીજું, પોતે કંઈક એ રીતે અટવાઈ જાય અથવા તો આળસ પ્રમાદે કરીને એનું કામ ન કરે તો થોડું વધારે પાપ લાગે. અને નિજ સ્વાર્થની સિદ્ધિ માટે જે વિશ્વાસઘાત કરે, બીજાને સુવડાવી અને પોતે કરોડોપતિ બનવાનો આગ્રહ જે સેવતો હોય તો એને મહાપાપી કહેવામાં આવ્યો છે, એને મહાપાપ લાગે અને ખુલ્લેઆમ છેતરપિંડી કહેવામાં આવે છે. માટે આ પણ જબરજસ્ત વિશ્વાસઘાત છે. સ્મૃતિની અંદર એવું બતાવ્યું છે કે સમહાપાતકી ભૂમૌ વિશ્વાસસ્યાન્યસ્ય મર્દયત. જે વિશ્વાસ આપી અને બીજાને પીડા કરે છે એ મહાપાપી છે. તમે કોઈને વિશ્વાસ આપ્યો કે હું આમ કરીશ, પછી તમે ન કરો એટલે સામેનો માણસ તો પીડાવાનો, બિચારો હેરાન થવાનો, તમારી રાહે રહેવાનો અને તમારી રાહે એના કેટલાય કામ અટકવાના. તો એ વિશ્વાસઘાત કરનારો છે એ મહાપાપી છે. અને એમાંય પોતાના નજીકના સંબંધી હોય કે નજીકના મિત્ર હોય અને એ જ્યારે વિશ્વાસઘાત કરે ત્યારે માણસને મોત કરતાંય પણ વધારે વસમું લાગે છે. આપણે એની પાસેથી એવી આશા ન રાખી હોય કે આ માણસ પણ આવો જ થઈને ઊભો રહેશે, અને એ જ્યારે એવો થઈને ઊભો રહે ત્યારે સામેની વ્યક્તિને અતિ આઘાત લાગે છે. ઘણીવાર તો આવા પ્રસંગોમાં હાર્ટ બેસી જતા હોય, માણસને આત્મહત્યાઓ પણ કરવી પડતી હોય. અંદરો અંદરના સંબંધોમાં વિશ્વાસઘાત કઈ રીતે થાય? તો પહેલો સ્ત્રી અને પુરુષ, પતિ અને પત્ની, એની વચ્ચે જે આત્મઘાત થાય છે, કહેતા વિશ્વાસઘાત થાય છે, તો એના જેવું વસમું બીજું કંઈ નથી. બંનેને એકબીજાની ઉપર જે વિશ્વાસ હોય ને એ વિશ્વાસ જ્યારે ઉઠી જાય ત્યારે ઘરની અંદર જીવવું એ અઘરું પડી જતું હોય છે. બંને એકબીજા ઉપર વિશ્વાસ રાખવો જ જોઈએ. ગમે એવી પરિસ્થિતિ ઊભી થાય, ગમે એવા આપણને ફસાવનારા, લાલચ આપનારા મળે, પણ છતાંય મન ખોટો સંકલ્પ ન કરે. જો એવા આપણે હૃદયથી શુદ્ધ હોઈએ ને તો આપણી વ્યક્તિને આપણા ઉપર પૂરેપૂરો વિશ્વાસ હોય, ભલે આખું ગામ આવીને એમ કહેતું હોય કે આ વ્યક્તિ આમ છે. બંનેમાં અરસપરસ આ રીતે હોય છે. બની શકે ક્યારેક કોઈની ભૂલ થાય, કંઈક મિસ્ટેક થાય તો એને જતી કરતા શીખવું જોઈએ. માણસ છે એટલે કદાચ સ્ત્રીની પણ ભૂલ થાય, પુરુષની પણ ભૂલ થાય, પણ એકવાર થાય એને ભૂલ કહેવાય અને વારંવાર થાય એને દિલ દગડાઈ કહેવાય, ખોરી દાનત કહેવાય. બને ત્યાં સુધી મહારાજના આપણે આશ્રિતો છીએ એટલે આ વસ્તુનું તો આપણે ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. અને સાચો સંસાર એને જ કહેવાય કે બંનેની વચ્ચે આત્મીયતા હોય. તિરાડા પડ્યા એટલે બહારનાને એવું લાગે કે આ ગૃહસ્થ છે, બાકી એમાં ગૃહસ્થપણું રહેવા પામતું જ નથી. અને આ જે સ્ત્રી અને પુરુષ વચ્ચેનો સંબંધ છે એ એક જ આધારથી ટકે છે, જે છે વિશ્વાસ.
વિશ્વાસ ગયો એટલે સંસાર તૂટી ગયો એમ સમજી લેવું. એના બાળ બચ્ચાઓ બધાની અધોગતિ થતી હોય છે. પછી ભાઈ ભાઈની સાથે પણ વિશ્વાસઘાત કરવામાં આવતો હોય છે. મોટા ભાઈએ મજૂરી કરી નાના ભાઈને ભણાવ્યો હોય અને ધંધે ચડાવ્યો હોય, સારો ધંધો નોકરી કરતો થઈ જાય, એને મોટા ભાઈ પરણાવી દે અને ત્યાર પછી અલગ થઈ જાય અથવા તો પોતાના ભાઈને મદદરૂપ ન થાય. આ મોટામાં મોટો વિશ્વાસઘાતી છે. મોટા ભાઈ પોતે હોશિયાર હોવા છતાં ભણ્યા ન હોય કે હું ભણીશ તો મારા નાના ભાઈઓ નહીં ભણી શકે, એટલે એ ખેતી બીજા ત્રીજા ધંધે લાગી ગયા હોય, મહેનત કરી અને નાના ભાઈઓ હોય એને ભણાવ્યા હોય, પછી એણે એવી આશા રાખી હોય કે હું નથી ભણ્યો તો કાંઈ નહીં, પણ મારા નાના ભાઈઓ ભણ્યા છે તો એ મારા છોકરાઓને જરૂર ભણાવશે. હવે એ શહેરોની અંદર રહેતા હોય એટલે ભાઈને એવી આશા હોય કે છોકરાઓને ત્યાં રાખી અને ભણાવશે, મારો ભાઈ કૃતજ્ઞ ક્યારેય નહીં થાય. આવો જબરજસ્ત એને ભાઈ ઉપર વિશ્વાસ હોય છે. અને એ સમયે કોઈ પણ કારણસર સ્ત્રીની ચડા ચડાવણી હોય કે ગમે તે હોય, અને એ ભાઈના બાળકોને ભણાવતો નથી અથવા તો ભાગ પાડવામાં જ્યારે આવે ત્યારે ભણેલો હોય ને પેલો ભાઈ અભણ હોય એટલે એને છેતરી ખોટા લખાણો કરાવી, દસ્તાવેજો ખોટા કરાવી અને એ ભાઈની સંપત્તિને હડપ કરી લે છે. આ મોટામાં મોટો વિશ્વાસઘાતી છે. અને આ વિશ્વાસઘાતનું જે પાપ છે ને એ એની પાસે ગમે એટલી સંપત્તિ હશે તો એને સુખી નહીં થવા દે. માટે કોઈએ આપણા ઉપર વિશ્વાસ મૂક્યો હોય તો એ વિશ્વાસનો જે ઘાત ન કરવો અને એ વિશ્વાસ એને જીવના જોખમે પણ સત્ય કરવો એ માણસની પવિત્ર ફરજ છે. માતા પિતાએ પેટે પાટા બાંધી અને બાળકોને શહેરોમાં વિદેશોની અંદર ભણવા મોકલ્યા હોય, અહીંયા બિચારા એક ટક ઓછું ખાઈને પણ ફીના રૂપિયા મોકલતા હોય અને એ છોકરાઓ ત્યાં ચારિત્ર ભ્રષ્ટ થાય, આચાર વિચાર વગરના થઈ જાય, તો આ વિશ્વાસઘાતી છે. મા બાપની ખાનદાનીને લાંછન લગાડે, મા બાપના કાળજાના ટુકડે ટુકડા થઈ જાય છે. માતા પિતાની સાથે વિશ્વાસઘાત કરવામાં આવે, જે મા બાપે ખૂબ મહેનત કરી અને દીકરાઓને ધંધે ચડાવ્યા હોય ને એ દીકરાઓ જ્યારે મા બાપને પોતાની સાથે રાખવા તૈયાર નથી થતા, એને રોટલાનો ટુકડો દેવા જ્યારે એ તૈયાર નથી થતા, ત્યારે એ મા બાપની સાથે દીકરાએ વિશ્વાસઘાત કર્યો કહેવાય અને એના હૃદયના એ વખતે ટુકડે ટુકડા થઈ જાય છે. મા બાપના આંખની અંદર બે જ વખત આંસુ આવે, એક દીકરી ઘર છોડે ત્યારે અને બીજું દીકરો તર છોડે ત્યારે. આ બે જ પ્રસંગ એવા છે કે મા બાપને રડવું પડે છે.
માટે માતા પિતાની સાથે પણ આપણે વિશ્વાસઘાતી ક્યારેય પણ ન થવું. એનું શરીર સારું હતું ત્યારે આપણા માટે એણે પોતાની જાત તોડી નાખી છે, અને એને હવે એવી આશા હોય કે શાંતિથી બેઠા તૈયાર રોટલા ખાશું ને હરિગુણ ગાશું, અને એવી પરિસ્થિતિમાં એને જ્યારે જાતે રોટલા બનાવવા પડતા હોય તો આપણે વિશ્વાસઘાતી છીએ. હવે વડીલ હોય એકલા રહેતા હોય તો બિચારા શું બનાવે કહો? તમે બધા સાથે રહેતા હો તો બાળકો માટે મહેમાનો આવ્યા હોય, નવી નવી વસ્તુ બનતી હોય તો માતા પિતા પણ સાથે જમી શકે. પણ હવે એકલા રહેતા હોય એને બિચારાને કાંઈ બનાવવાની ઈચ્છા પણ ન થાય ને તમારાથી અલગ રહેવું પડતું હોય એ પણ એના હૃદયની અંદર દુઃખ હોય. તમે ગમે એટલું ભજન કરો તમારું ભજન નથી ઉગતું. હા, એનું શરીર સારું હોય, એને ગામડાઓમાં ગમતું હોય, સ્વેચ્છાથી રહેતા હોય તો વાત જુદી છે. એને ફોન કરવા, એને ખબર અંતર પૂછવા, એને જે જરૂર હોય એ મોકલવું, એ વસ્તુ આખી અલગ છે. પણ આપણે એને ક્યારેય તરછોડી એની સાથે વિશ્વાસઘાત ન કરવો. ગુરુની સાથે શિષ્ય જ્યારે વિશ્વાસઘાત કરે ત્યારે ગુરુના હૃદયના પણ ટુકડા થઈ જાય છે કે તમારી પાસેથી અમે આવી અપેક્ષા ક્યારેય પણ નહોતી રાખી. માટે જ્યારે જ્યારે વિશ્વાસઘાત પરિવારની અંદર થાય ત્યારે એ પરિવાર આખો ભડકે બળતો હોય છે. માટે આ બધા દગાના કામ છે અને દગો ક્યારે કોઈને હજી સુધી સગો થયો નથી. દાન પુણ્ય ઓછા થાય તો વાંધો નહીં, ભજન સત્સંગ ઓછા થાય તો વાંધો નહીં આવે, પણ દગાનું પાપ છે તમારા તમામ ભજનને ધોઈ નાખશે. વિશ્વાસઘાત જે કરે એમાં એ ભગવાનના ભક્તો હોય, સજ્જન માણસ હોય ને એની સાથે જ્યારે કોઈક વિશ્વાસઘાત કરે ને ત્યારે એને એમ થાય કે આના કરતાં તો મરવું એ વધારે સારું. અને ભગવાન દુખાઈ જાય એના હૃદયમાં રહેલા તો એ જીવાત્માનું જરૂર બગડી જાય છે. આપણે જિંદગીમાં ક્યારેક દુઃખ આવે ને ત્યારે વિચારી લેવું કે કોઈનો વિશ્વાસઘાત તો નહીં થયો હોય ને, એનું તો કદાચ આ પાપ હું નહીં ભોગવતી હોઉં ને, એવો વિચાર જરૂર કરવો. હંમેશા દુઃખ આવે ત્યારે આપણે આપણા ફોલ્ટ શોધવા. કુદરતને કોઈને દુઃખી કરવાનો શોખ નથી હોતો. આપણામાં કંઈક મિસ્ટેક હોય તો ભગવાને એની આપણને દંડ રૂપે પીડા આપી હોય છે. તમે જુઓ દુર્યોધન કે ધૃતરાષ્ટ્ર, પાંડવોની સાથે જગ જાહેર વિશ્વાસઘાત. પાંડુ મહારાજા કોઈ એવા ઈશકથી ધૃતરાષ્ટ્રને ગાદી સોંપીને નહોતા ગયા, એને ભરોસો હતો. કારણ કે નેત્રહીન વ્યક્તિ હોઈને એ રાજા થવાને લાયક જ નથી. પણ પાંડુ મહારાજાને જ્યારે પ્રાયશ્ચિત માટે વન જવાનું હતું ત્યારે એમ થયું કે બીજા કોઈને રાજ્ય સોંપવું, નહીંતર ગમે એને સોંપ્યું વિદુરજી સંભાળી લેત અને વિદુરજી દગો ના કરે. પણ એને ધૃતરાષ્ટ્ર ઉપર પાંડુને ભરોસો હતો કે હું આવીશ ત્યાં સુધી મારું રાજ્ય સંભાળશે ને પછી મને એ જરૂર પાછું આપી દેશે. આટલો વિશ્વાસ મૂકી અને પાંડુ મહારાજા વનની અંદર ગયા બંને માદ્રી કુંતાજીને સાથે લઈને, તો આને પાછળથી કેવો જબરજસ્ત દગો કર્યો. અને આપણે જાણીએ છીએ કે પાંડુ મહારાજાને બ્રહ્મ હત્યાનું જે પાપ લાગ્યું એના પ્રાયશ્ચિત માટે બાર વર્ષ પાછું વનમાં રોકાવાનું હતું, તેર વર્ષનો વનવાસ હતો. તો પાછળથી આણે મંત્રથી સો પુત્રોને ગાંધારીના કહેવાથી ઉત્પન્ન કરીને દુર્યોધનને ગાદી દઈ પણ દીધી. પાંડવોનો જન્મ થયો એ સમાચાર ત્યાંથી પાંડુ મહારાજાએ વધામણી તરીકે મોકલ્યા, તો એ ચિઠ્ઠીને ભરી સભામાં વાંચી જ નહીં, કોઈને ખબર પડવા જ ન દીધી. અને અંદરો અંદર સમજી લીધું કે પાંડુને શાપ છે તો દીકરા કેવી રીતે હોય, મંત્રથી ક્યારેય પુત્રની ઉત્પત્તિ થાય નહીં. પોતે મંત્રથી જ સો પુત્રોને ઉત્પન્ન કરેલા. ખરેખર પહેલો જન્મ થયેલો ધર્મરાજાનો, પણ આણે એક હસ્તિનાપુરમાં કીધેલું જ નહીં, એટલે એ લોકો એવું માનતા દુર્યોધન પહેલા જન્મ્યો છે અને દુર્યોધનને ગાદી સોંપીએ દીધી. નહીતર ધર્મરાજા હતા, પાંચેય ભાઈઓ ગાદી સંભાળે એવા સક્ષમ હતા, પણ પૂરેપૂરો દગો. અને પાંડુ મહારાજાનું મૃત્યુ થતાં કુંતાજી જ્યારે પુત્રોને લઈને આવ્યા, માદ્રી તો સાથે સતી થયેલા, તો એ વખતે ભીષ્મ પિતા વગેરે કહ્યું કે હવે રાજ્યના હકદાર તો આવી ગયા છે, એટલે તમારે કંઈક વિચારવું તો પડે. ધૃતરાષ્ટ્રને વાત કરી, એણે દુર્યોધનને કહ્યું, દુર્યોધન કે રાજમાંથી એક ધરતીનો ટુકડો હું ના આપું. અને પછી પાંડવોને મારવા માટેના પ્રયાસ ચાલુ કર્યા. ભીમસેનને ઝેરના લાડુ આપ્યા, છતાંય કાંઈ મેળ ન પડ્યો. પછી તો ભીમસેને જોરાવરીએ વળી ઇન્દ્રપ્રસ્થનું રાજ એ ઉબડખાબડ જગ્યા આપી અને છેલ્લે લાક્ષાગૃહની અંદર દગો કરીને તમને યાત્રા માટે લઈ જવાના છે એમ કહી અને બાળવાનો પ્રયાસ કર્યો. ત્યાંથી ભગવાને બચાવ્યા તો દ્યુત વિદ્યાની અંદર દગો કર્યો. શકુનીએ પોતાની આંખો ફેરવીને પાસાઓને ફેરવી નાખ્યા અને છેવટે જે કાંઈ હતું ને એ બધું હડપ કરી લીધું. વારંવાર વિશ્વાસઘાત કર્યા છે, છેલ્લે ફળ શું મળ્યું? કાયમને માટે સવાર પડે અને લોકો અર્જુનને યાદ કરે, ધર્મરાજને યાદ કરે, દુર્યોધન યાદ આવી જાય ને તો માણસ થૂકી નાખે છે કે આ પાપી અત્યારના પોરમાં ક્યાં યાદ આવ્યો. આખી દુનિયા આજ એના ઉપર ફિટકાર વરસાવે છે. આખા નામને લાંછન લગાડ્યું. તમે ક્યાંય દુશાસન, શકુની કે દુર્યોધન કોઈનું નામ નહીં જોયું હોય.
નામને બટ્ટો લગાડીને ગયો, પાંચ પાંચ હજાર વર્ષના વાણા વયા તો એ નામ લેવા પણ કોઈ તૈયાર નથી. તો આ વિશ્વાસઘાતનું પરિણામ છે. ક્રિશ્ચિયન ધર્મના સંસ્થાપક ઈસુ ખ્રિસ્ત, જેને એ લોકો પૈગંબર તરીકે, ભગવાન તરીકે માને છે, તો એના બે શિષ્ય હતા, જુડાસ અને પીટર. એટલા બધા વિશ્વાસુ શિષ્ય કે ન પૂછો વાત. ઈસુ ખ્રિસ્તને એવું કીધેલું કે કદાચ અમારો જીવ જાય પણ અમે ક્યારેય તમારો સાથ નહીં છોડીએ અને વિશ્વાસઘાત નહીં કરીએ, કારણ કે સત્યનો માર્ગ અમને બતાવનારા તમે છો. હવે એ વખતે યહૂદી ધર્મના જે ધર્મગુરુઓ હતા એ બધા ઈસુ ખ્રિસ્તની પાછળ પડેલા. એ બધાને વાંધો એ હતો કે ઈસુ પોતે એવું કહેતા કે હું પરમાત્માનો દીકરો છું. હવે બધા પરમાત્માના દીકરા જ છે, પણ આ લોકોએ વિરોધ ઉઠાવ્યો કે હું પરમાત્માનો દીકરો છું એમ કહી કહીને ભોળી પ્રજાને છેતરીને તું તારા તરફ ખેંચી રહ્યો છે ને તારા શિષ્ય બનાવી રહ્યો છે, માટે આ બંધ કર. ઈસુએ આ કામ બંધ કર્યું નહીં, એટલે યહૂદી લોકો બધા આની પાછળ પડેલા. હવે આને પકડવા માટે પાછળ પડેલા. એટલે જુડાસ છે અલગ પડી ગયો અને પીટર છે એ ઈસુની સાથે જંગલની અંદર સંતાઈ ગયો. હવે આ બાજુ ઈસુ કઈ જગ્યાએ છે એની જુડાસને ખબર હતી, એટલે જુડાસની જપ્તી લીધી, એને પકડ્યો અને પછી એને ઢોર માર મારીને એવું કહ્યું કે બતાવી દે ઈસુ ક્યાં છે. એણે કહ્યું પણ મને ખબર જ નથી. બહુ જ્યારે માર માર્યો છતાં એ માન્યો નહીં, ત્યારે એમ કહ્યું કે તું જે માગી આપીએ. થોડોક ધન લલચું હતો, જેટલા રૂપિયા માગ એટલા અમે તને આપીએ, પણ એક વખત બતાવી દે કે ક્યાં છે. હવે તમે વિચાર કરો કે ત્યાં વપરાય સેન્ટ, આપણે જેમ રૂપિયો કહેવાય એમ ત્યાં ડોલર પાઉન્ડ હોય એમ ત્યાં સેન્ટ હોય. તો ત્રીસ સેન્ટ આપવાનું જ્યારે કહ્યું ને ત્યારે એણે બતાવી દીધું. ઈસુને ભરોસો જ હતો કે ક્યારેય ગમે ત્યારે પકડાશે, મરી જશે પણ નામ નહીં આપે, પણ નામ આપી દીધું ખાલી રૂપિયા માટે. પછી આને તો છોડી દીધો, ઈસુને પકડ્યા. આગલે દિવસે સાંજે પીટરની સાથે વાત થતી હતી, એણે એવું કહ્યું કે ગુરુદેવ ગમે એમ થાય હું ક્યારેય વિશ્વાસઘાત નહીં કરું, હું તો તમારી સાથે, તમને મારશે તો હું તમારી ભેગો મરીશ. જુડાસનો કોઈ પત્તો નથી પણ હું તમારી સાથે જ રહીશ. એટલે ઈસુ ખાલી હસતા હસતા એવું બોલ્યા કે તો બધી ટાણે ખબર પડે. હવે આ બાજુ જુડાસે કહી દીધું એટલે ઈસુને પકડવામાં આવ્યા, એને ખૂબ મારવામાં આવ્યા. હવે એની સાથે પીટર પકડાયેલો એટલે કોઈએ કીધું કે આ એનો ચેલો જ છે, એટલે એને પકડો ને મારો.
અને એ વખતે પીટરને જ્યાં પકડવા ગયા તો કે હું તો તમારી ભેગો છું, હું ઈસુને ઓળખતોય નથી, મારે ને એને કોઈ લેવા દેવા. માર જ્યાં જોયો ત્યાં તરત જ પોતે ફરી ગયો. ઈસુ સામે ને સામે જોઈ રાખ, તું મને ઓળખતો નથી, તો કે હું કોણ ને તું કોણ, મારે ને તારે શું લેવા દેવા? કારણ કે આને એમ થયું કે આ મને ટીપી નાખશે. પછી ઈસુને માર મારી અને ક્રોસ ઉપર ચડાવ્યા, એ બધી વાતને આપણે જાણીએ છીએ. પણ એ વખતે ઈસુને એટલું બધું દુઃખ થયેલું, કારણ કે એને એ પણ ખ્યાલ આવી ગયેલો કે મારો વિશ્વાસુ શિષ્ય જુડાસ, એણે જ કહી દીધેલો કે હું આ જગ્યાએ, એણે ધન લઈ અને વિશ્વાસઘાત કર્યો અને આણે મારની બીકે વિશ્વાસઘાત કર્યો. ઈસુને તો વધસ્તંભ ઉપર ચડાવ્યા, પણ પછી જુડાસને બહુ પસ્તાવો થયો, કરે રે આટલો જબરજસ્ત મેં વિશ્વાસઘાત કર્યો, હું ગુરુ હત્યારો થયો. અને એ પોતે પછી ગાંડો થઈ ગયો અને છેવટે એણે આત્મહત્યા કરી લીધી. કરેલું કર્મ પાપ એ કોઈને શાંતિ લેવા દેતું જ નથી. આપણાથી કોઈ પણ ભૂલ થઈ હોય ને એના ઉપર જ્યારે કથા આવતી હોય ને ત્યારે આપણા હૃદયમાં લાઈ લાગી હોય કે મારાથી આ ભૂલ થઈ ગઈ છે. દુનિયાને ભલે ખબર નથી, પણ પરમાત્માને અને આ આત્માને કોઈ પણ છેતરી શકતું નથી. તમે ધન્યવાદ આપો કર્ણને. કર્ણએ વિશ્વાસઘાત નથી કર્યો. યુદ્ધના જ્યારે મંડાણ મંડાયા ત્યારે ભગવાને કુંતાજીને અને અર્જુનને કહ્યું કે બીજાને તો કોઈને બીક નથી, પણ બીક કર્ણની છે, કારણ કે લોહી તમારું, એ તમારો દીકરો છે. અને એ વખતે કુંતાજીએ જઈ અને બધો જ ભાંડો ફોડ્યો કે હે કર્ણ, તું મારો પહેલો પનોતો પુત્ર છો, મેં અત્યાર સુધી આ વાત કીધી નથી. મારી કુંવારી અવસ્થામાં તારો જન્મ થયેલો એટલે મારા ઉપર લાંછન લાગે એ બીકે મેં તને નદીમાં વહેવડાવી દીધેલો, બાકી તું કુંતી નંદન છો, તું દાસી પુત્ર નથી. એ વખતે કર્ણને બહુ દુઃખ થયું, કર્ણ રડ્યા ખૂબ, બધી વસ્તુ સાચી. કર્ણે એવું કહ્યું કે કંઈ વાંધો નહીં, છેલ્લે છેલ્લે મને તમારા દર્શન થઈ ગયા, હવે હું કંઈ જાજુ જીવવાનો નથી. ત્યારે કુંતાજી કહે છે કે તારો વાળ વાંકો કરવા કોઈ સમર્થ નથી, દુર્યોધનનો પક્ષ છોડીને તારા ભાઈઓના પક્ષે આવી જા. અને ત્યારે કર્ણએ એવું કહ્યું કે માં, જો હું ખરેખર એવું કરું તો તારી કુખ લાજે, હું ક્ષત્રિય નંદન છું, દુનિયા ભલે મને દાસી પુત્ર કહેતી હોય, પણ મેં દુર્યોધનને વિશ્વાસ આપ્યો છે. આ દુનિયામાં જ્યારે અર્જુન વગેરે બધા જ મને દાસી પુત્ર કહીને મારા ઉપર ફિટકાર વરસાવતા, તો એ વખતે મને દુઃખ ન થાય એટલા માટે અંગ દેશનું રાજ્ય આપીને એણે મને દાસી પુત્રમાંથી રાજા બનાવ્યો. અને માં, તમને ખ્યાલ નહીં હોય કે દુર્યોધનના પાંડવોની સાથે યુદ્ધ કરવા તૈયાર થયો છે ને મારા બળે તૈયાર થયો. એ દુર્યોધનમાં ક્યાં કાંઈ તાકાત છે?
તો એટલો બધો મેં એને વિશ્વાસ આપીને રણ સંગ્રામ મંડાવ્યો, તો કદાચ મારે મારા સગા ભાઈઓની સામે યુદ્ધ કરવું પડશે તો કરીશ, પણ હું દુર્યોધનનો વિશ્વાસઘાત નહીં કરું. મને ખબર છે દુર્યોધન પાપી છે, અધર્મનો માર્ગ છે, પાંડવો ધર્મના માર્ગે, એના પક્ષે પરમાત્મા છે, વિજય પાંડવોનો જ થવાનો છે, પણ માં હું વિશ્વાસઘાત ક્યારેય ન કરી શકું, માટે તમે મને ઓળખાણ કરાવી એ બરોબર છે. કર્ણ માન્યા નથી, ભગવાને આવીને સમજાવ્યા કે તમે અમારા ભક્ત છો, માટે તમે આ વાતને સ્વીકારી અને પાંડવોના પક્ષે આવી જાઓ અથવા હથિયાર મૂકી દો. ત્યારે એને પણ એમ કહ્યું કે હે દેવકી નંદન, દુનિયામાં હું ક્યારેય પણ વિશ્વાસઘાત કરવા નથી સર્જાયેલો. મેં એક વખત દુર્યોધનને કહ્યું છે કે જીવને જોખમે હું તારા પક્ષે રહીશ ને તારું રક્ષણ કરીશ, હું જીવતો હોઈશ ત્યાં સુધી એક પણ પાંડવ તને અડી નહીં શકે. તો આજે હું દેવકીનંદન તમે જ બતાવો કે એનો વિશ્વાસઘાત કરું તો તમારા ભક્ત તરીકે મારી નહીં તમારી કીર્તિને પણ બટ્ટો લાગશે. અને કર્ણએ ખબર પડવા છતાંય પણ વિશ્વાસઘાત નથી કર્યો, મરણીયો થઈ અને પાંડવોનો પક્ષ મૂકીને એ દુર્યોધનના પક્ષે લડ્યો છે. તો આને સજ્જન, આને ભગવાનનો ભક્ત કહેવાય. જે વિશ્વાસઘાત કરે છે એનો આત્મા એટલો બધો મૂંઝાય, એનું પોતાનું કરેલું કર્મ એને શાંતિ લેવા દેતું નથી. ધૃતરાષ્ટ્રને ક્યાંય શાંતિ હતી? ગમે ત્યારે એને વિદુરજી પૂછે તો એમ જ કહે મને ઊંઘ નથી આવતી, મને ભોજન નથી ભાવતું, મને ક્યાંય શાંતિ નથી. કારણ શું? એને એનું જ કરેલું કર્મ ખટકી રહ્યું છે. એને ખ્યાલ હતો કે મેં આ જબરજસ્ત પાંડવોની સાથે વિશ્વાસઘાત કર્યો છે, એ એનું કર્મ એને પીડા આપે છે.